હિન્દુ શાસ્ત્રોમાં ધનતેરસ, પુષ્ય નક્ષત્ર અને અક્ષય તૃતીયા જેવા શુભ મુહૂર્તો કહેવાતા હોય છે, જેમાં અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજને અખંડ મુહૂર્ત માનવામાં આવે છે. પુરાણોમાં માન્યતા છે કે અક્ષય તૃતીયાના દિવસે સોના ચાંદીની ખરીદી કરવી અથવા તો શુભ કાર્ય કરવા શુકનવંતા માનવામાં આવે છે. જેથી અક્ષય તૃતીયાના દિવસે પૌરાણિક માન્યતા મુજબ લોકો સોના ચાંદી તેમજ અન્ય વસ્તુઓની ખરીદી કરે છે. ત્યારે આજે અક્ષય તૃતીયા નિમિત્તે વહેલી સવારથી જ્વેલર્સની દુકાનોમાં લોકોની ભીડ જોવા મળી હતી. અક્ષય તૃતીયાના દિવસે સોના ચાંદીની ખરીદી કરવી શુભ માનવામાં આવે છે, જેથી સવારથી લોકો સોના ચાંદીની ખરીદી કરવા જ્વેલર્સને ત્યાં પહોંચ્યા હતા. જો કે ગત વર્ષ કરતા આ વર્ષે અક્ષય તૃતીયામાં સોના ચાંદીની ખરીદી પર ચાલીસથી પચાસ ટકાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. આજે સોનાના દસ ગ્રામનો ભાવ નેવ્વાણું હજાર છે. જો કે ગત વર્ષે દસ ગ્રામનો ભાવ પાંસઠ હજાર આસપાસ હતો. તો આ વર્ષે અક્ષય તૃતીયા નિમિત્તે સોનાના ભાવ આસમાને હોવાથી જ સોના ચાંદીની ખરીદી કરવા પર લોકો કાપ મૂકી રહ્યા છે. તો સાથે એડવાન્સ બુકિંગમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. આ વર્ષે સોના ચાંદીના ભાવમાં વધારો થતા લોકોએ સોના ચાંદીની ખરીદી પર કાપ મૂકી રહ્યા છે. આજે અક્ષય તૃતીયા છે. અક્ષય તૃતીયાને હિન્દુ ધર્મમાં ખૂબ જ શુભ મુહૂર્ત માનવામાં આવે છે. લોકો આજના અક્ષય તૃતીયાના દિવસે સોના ચાંદી તેમજ અન્ય ચીજ વસ્તુઓની ખરીદી કરતા હોય છે. તો આજે આપણે અહીં જ્વેલર્સને ત્યાં ઉપસ્થિત છે અને જાણીએ કે આજે જ્વેલર્સમાં લોકોની કેવી ભીડ છે અને લોકો આજે ખરીદી કેવી રીતે કરી રહ્યા છે. જી, આપકા નામ?
मेरा नाम परिधि है।
जी, आज आप किस तरह से खरीदी करने आए हो? आज अक्षय तृतीया है तो क्या?
जी, जैसे कि आज अक्षय तृतीया है और अक्षय तृतीया में हम लोग इस दिन को बहुत शुभ मानते हैं। हमारी फैमिली हर दिन ये शुभ दिन पे गोल्ड खरीदते हैं, तो उसी को देखते हुए आज हम डी खुशहाल भाई ज्वेलर्स वेसू पे आए हैं। अक्षय तृतीया का शुभ दिन और हम गोल्ड खरीदने आज पहुंच गए हैं इधर शोरूम पे।
आज क्या खरीद करने?
अ, जैसे कि मुझे ब्रेसलेट्स चाहिए और सेट भी देखना है, तो वो सब मैं आज अ, देखूंगी और पसंद बहुत सुंदर सुंदर डिजाइन है यहाँ पे, पसंद आए मुझे, तो आज मैं खरीदूंगी यहाँ से।
जी, जिस तरह से अभी जो गोल्ड और सिल्वर के भाव बढ़ गए हैं, तो लोग जो पहले से कम खरीदी कर रहे हैं, तो उसके लिए क्या?
भाव तो दिन प्रतिदिन बढ़ते जा रहा है और कम होने की कोई उम्मीद लग नहीं रही है। तो हमारे हिसाब से जो हमने बजट बनाया है, बजट के हिसाब से हम खरीदेंगे। कम तो कम, पर अ, जो भी आज हम खरीदेंगे अपने बजट के हिसाब से गोल्ड जरूर परचेज करेंगे।
જી, આપણી સાથે અહીં બીજા પણ છે કસ્ટમર, એમની પાસેથી પણ જાણીએ કે તેઓ શું ખરીદી કરવાના છે અને કેવી રીતે બજેટને તે લોકો મેન્ટેન કરીને આજે ખરીદી કરવાના છે. જી.
દેવાંશી.
જી, જે રીતે હાલ અત્યારે સોનાનો ભાવ વધી રહ્યો છે, કેવી રીતે બજેટ બજેટને મેન્ટેન કરીને આજે ખરીદી કરી રહ્યો છે?
આ સોનાના ભાવ તો વધતા જ જાય છે, તો દર વર્ષે અક્ષય તૃતીયાના દિવસે સોનાની ખરીદી હું કરું છું, તો આ વર્ષે બી ખરીદી કરાવી છું. થોડું ઓછું લઈશ, પણ લઈશ તો ખરી.
આજે શું લેવા?
આજે એક પેન્ડન્ટ સેટ જોયો છે, તો એ લેવાનું છે.
આપકા નામ?
कमल किशोर।
जी, आज कहाँ खरीदी करने आए और कहाँ से आए?
हम यहाँ बाजू बाजू में ही रहते हैं वेसू के अंदर और हम राजस्थान से है वैसे जनरली और काफ़ी टाइम से सूरत में रह रहे हैं। तो हमारे वो आखाती की परंपरा के अनुसार हम लोग गोल्ड या सिल्वर खरीदते हैं, तो उस हिसाब से अपनी मिसेज के लिए अंगूठी खरीदने के लिए यहाँ पे आया हूँ। और अभी हमने सुना है कि ये यहाँ थोड़ा नया शोरूम खुला है, उसके हिसाब से यहाँ पे अंगूठी खरीदने के लिए गोल्ड में आया हूँ।
जी, जिस तरह से अभी भाव भी बढ़ रहे हैं तो लोग पहले से कम खरीदी कर रहे हैं, तो किस तरह से बजट मेंटेन करके आप आए?
अब वेट के हिसाब से बजट मेंटेन करेंगे, परंपरा के हिसाब से खरीदते हैं हम लोग।
ये परंपरा क्यों है?
ये अब हमारे परिवार में आखातीज के ऊपर शुरुआत से हमारे बड़े बुजुर्ग भी खरीदते हैं, तो उस हिसाब से हमने भी देखा है और हमारे जो राजस्थान का माहौल है उसके हिसाब से भी लोग खरीदते हैं, तो उस हिसाब से हम भी उसी परंपरा के अनुसार चल रहे हैं।
આજે અક્ષય તૃતીયા છે, તો જે રીતે આપણે જોયું કે જ્વેલર્સને ત્યાં સોના ચાંદીની ખરીદી કરવા માટે લોકોની ભીડ જોવા મળી રહી છે, તો આપણે અહીં જ્વેલર્સના ઓનર પાસેથી પણ જાણીએ કે આજે કેવી રીતે માહોલ છે અને અક્ષય તૃતીયાને લઈ લોકો કેવી રીતે ખરીદી કરી રહ્યા છે. જી, આપ
સુરતથી ડી ખુશાલભાઈ જ્વેલર્સ વેસુ ખાતેથી દીપકભાઈ ચોકસી વાત કરું છું. આજે અખાત્રીજનું મુહૂર્ત અખંડ મુહૂર્ત માનવામાં આવે છે. આજે લોકો સવારના પોરથી ખરીદી માટે નીકળે છે. જે લોકો કન્ટિન્યુઅસ દર વર્ષે ધનતેરસમાં, પુષ્ય નક્ષત્રમાં, અખાત્રીજમાં અને સારા સારા દિવસોમાં ખરીદી કરતા હોય છે, આ દિવસે ચોક્કસપણે ખરીદી કરે છે. અમે જ્વેલર્સ લોકોએ આજ સવારના સાડા સાત વાગ્યાથી શોરૂમ ઓપન કરેલા છે અને આજ મોડી રાત સુધી શોરૂમ ઓપન રહેશે. અને ઓવરઓલ જોવા જાય તો લોકો ગોલ્ડ, સિલ્વર, ડાયમંડ, પ્લેટિનિયમ બધી વસ્તુની ખરીદી કરી રહેલા છે.
આજે ભાવનો રેટ કેવો છે?
આજે નવ્વાણું હજાર રૂપિયા દસ ગ્રામ સોનાનો ચોવીસ કેરેટનો ભાવ છે અને નવ્વાણું હજાર રૂપિયા કિલો ચાંદીનો ભાવ છે. એટલે ગત વર્ષની સરખામણીમાં ગણીએ તો લગભગ ચાલીસ ટકા જેવો આ વર્ષનો ભાવ ઉછાળો છે.
જી, જે રીતે ભાવ અત્યારે હાલ વધારો, ભાવમાં વધારો છે, આજે કેવું છે, ગ્રાહકોનું કેવું માર્કેટ જોવા મળે છે?
હા, ઓવરઓલ જોઈએ તો અત્યારે એવું લાગે કે કસ્ટમર જે દસ ગ્રામ લઈ રહેલું છે અત્યારે છ ગ્રામથી પાંચ ગ્રામ સોનું લઈ રહેલું છે. એટલે આમ જે ટોટલ અમારું જે કન્ઝમ્પશન ઓફ ગોલ્ડ જે છે એ આ વખતે થોડું ઓછું થાય એવું દેખાઈ રહેલું છે.
જી, જે રીતે હાલ આપણે ત્યાં જે એટીએમ મશીન પણ લોન્ચિંગ કર્યું, તો આજે લોકો એનો ઉપયોગ કરી રહ્યા છે? ડિજિટલ?
એટીએમ મશીન તો લોકો માટે ખૂબ જ સુંદર કુતૂહલનું સબ્જેક્ટ બનેલું છે. લોકો માટે ઘણી નવાઈ લાગે છે કે જેવી રીતના કસ્ટમર અંદર શોરૂમમાં ઇન થાય છે, અત્યારે તરત જ ઊભા ઊભા એટીએમમાંથી સોનું કાઢી અને તરત જ પાછું ડિલિવરી લઈને નીકળી જતા હોય, ત્યારે અમને પણ નવાઈ લાગતી હોય છે કે કેટલું સરળતાથી આ ડિજિટલ અમારું જે પગલું છે એ ખૂબ જ સારું છે અને અત્યારે એટીએમ મશીનમાંથી કન્ટિન્યુઅસ ખરીદી ચાલુ રહેલી છે.
જી, જે રીતે આપણે અહીં જ્વેલર્સના ઓનર સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે જે ગત વર્ષ કરતા આ વર્ષે સોનાના ભાવમાં જે રીતે વધારો નોંધાયો છે તેના કારણે લોકો જે પહેલા જે દસ ગ્રામ ખરીદતા હતા તેના બદલે હવે પાંચ ગ્રામ ખરીદી રહ્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે સોના ચાંદીના ભાવમાં જે વધારો થયો જેના કારણે લોકોએ હવે ખરીદીનું પ્રમાણ જે ઘટી રહ્યું છે. પરંતુ જે કહી શકાય કે અક્ષય તૃતીયાની જે પરંપરા છે, જે આજના દિવસે શુભ મુહૂર્ત હોય છે, જેના કારણે લોકો સોના ચાંદીની ખરીદી કરવી શુભ માનતા હોય છે, જેના કારણે લોકો હાલ જે કહી શકાય કે દસ ના બદલે પાંચ ગ્રામ જેટલું પણ સોના ચાંદીની લોકો ખરીદી કરીને પોતાની જે પરંપરા છે તેને યથાવત કાયમ કરી રહ્યા છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, રફતાર સુરત.